તાલુકો એ ડુંગરાળ તેમજ જંગલ વિસ્તાર છે અને ત્યારે આ જંગલ વિસ્તારમાં રીંછ, દીપડા સહિતના હિંસક પ્રાણીઓ પણ વસે છે. જો કે રીંછ જેવા પ્રાણીઓ તો અવારનવાર લોકો પર હુમલો કરતા જ હોય છે, જેવી ઘટના સામે આવતી હોય છે. અમીરગઢ તાલુકામાં આવેલા જાશોર રીંછ અભયારણ્યમાં સૌથી વધુ રીંછ વસવાટ કરે છે અને ત્યારે અભયારણ્યની આજુબાજુ આવેલા ગામો તેમજ ખેતરોમાં રીંછ આવતા હોય છે. અને ત્યારે વાત કરીએ તો ગતરોજ અરણીવાડા ગામના એક ખેડૂતના પોતાના ખેતરમાં ફરી રહ્યા હતા અને ત્યારે ખાસ વાત કરીએ તે ખેતરમાં ફરી રહ્યા હતા તે જ સમયે અચાનક જ રીંછ આવી ગયું હતું. જો કે ખેડૂતે બૂમરાડ કરતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને કહી શકાય કે લોકોને જોઈ રીંછ પણ ડરી ગયું હતું. રીંછ ઝાડ પર ચડી ગયું હતું. જો કે વન વિભાગની ટીમ આવતા તેમજ લોકોના બરાડા પાડતા રીંછ જંગલ વિસ્તારમાં દોડી ગયું હતું.
રીંછ 7:30
બરોબર. પછી કેવી રીતના તમને ખબર પડી કે રીંછ આવ્યું?
ગાય એકદમ ફુંબારા માર્યા અને ત્યાં નજીક જઈને જોયું મેં તો ઝાડના ઉપર હતી.
બરોબર. હં.
હું નીચે જઈને જોયો તો ઉપર રીંછ બોલી, ત્યારે મને ખબર પડી કે રીંછ છે.
બરોબર. પછી તમે શું કર્યું? રીંછ આવો પછી તમે શું કર્યું?
રીંછ આવે એટલે અમે પહેલાં તો મારા છોકરા હતા નાના, અહીંયાને બધાને ઘરમાં પૂરી અને મેં ગામમાં જાણ કરી ફોન કરીને. હું એકલો હતો કુવા ઉપર અહીંયા, એટલે ગામમાં જાણ કરી, ગામવાળા માણસો આવ્યા અને તાત્કાલિક ફોરેસ્ટ વિભાગમાં જાણ કરી.
બરોબર. બરોબર. પછી રીંછનું ફોરેસ્ટ વિભાગ દ્વારા શું કરવામાં આવ્યું?
ફોરેસ્ટ વિભાગ દ્વારા અહીંયાને કોઈ રેસ્ક્યુ કર્યું નથી અને રીંછ હતી તે થોડી વાર રહીને પછી નાસી ગઈ ઝાડ ઉપરથી ઉતરી.
એટલે કઈ રીતે નાસી ગઈ? લોકોના ડરથી નાસી ગઈ, એમને નાસી ગઈ?
નહીં, લોકોના ડરથી.
રીંછ કઈ તરફ નાસી?
રીંછ આ ખેતરમાં જ આમાં કાંઈ.
બરોબર. તો આ બાબતે ફોરેસ્ટ વિભાગને તમને ફોરેસ્ટ વિભાગ દ્વારા શું કહેવામાં આવ્યું?
પોલીસ વિભાગ, ફોરેસ્ટ ખાતું જે પણ કાર્ય, અમારી એવી માંગ છે કે આ બીજી વાર આવું બનાવ ના બને, બીજી વાર કોઈ પણ રીતે કોઈ.